ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના દસ વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbai Samachar પર. નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, એક એવું આંદોલન આજથી દસ વર્ષ પહેલા છેડાયું હતું ગુજરાતમાં, જેની રાજકીય અસર લાંબા સમય સુધી રહેશે તેવી દરેક વિશ્લેષકો માની રહ્યા છે અને તેની અસર પણ છે જ. છેલ્લા દસ વર્ષમાં કેટ કેટલું બદલાયું છે, પરંતુ આ આંદોલન અને તેની યાદો બદલાઈ નથી. આ આંદોલન થકી એકલા ગુજરાતને નહીં પરંતુ દેશભરના સવર્ણ સમાજને ઈડબ્લ્યુએસ પણ મળ્યું હતું. ત્યાર પછી કેટલાક આંદોલનો થયા જે આ જ આંદોલનના પગલે પગલે ચાલ્યા અને તેમને પણ સફળતા મળી હતી. કેટલાક યુવાનો આ આંદોલનમાંથી બહાર આવ્યા અને રાજકીય નેતાઓ પણ બની ચૂક્યા છે અને કેટલાક સામાજિક આગેવાન તરીકે આજે પણ પોતાનું કામ કરી રહ્યા છે. આ આંદોલન સાથે જોડાયેલા એવી વ્યક્તિઓ સાથે આપણે વાત કરીશું કે જે જમીની લેવલે તેમણે કામ કરેલું હતું. મિત્રો, હું આંદોલન જે છે તેનું નામ છે પાટીદાર અનામત આંદોલન અને આ આંદોલન આપણે સૌ પત્રકારો સાથે દરેક નાગરિકને યાદ છે, પરંતુ જ્યારે આ આંદોલન છેડાયું ત્યારે જે પાંચ સાત દસ વર્ષના બાળકો હતા તે યુવાન થઈ ચૂકેલા છે, તેમને આ આંદોલન વિશે ગીતાબેન ખ્યાલ જ નથી. એટલે હું ગીતાબેનને સ્વાગત કરું છું અને આ આંદોલન વિશે જાણીશું. નમસ્કાર, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ગીતાબેન, મેં જેમ વાત કરી કે ગુજરાતના રાજકારણ પર ખૂબ ઊંડે સુધી અસર કરેલી છે અને તેના મૂળિયા પણ ખૂબ ઊંડે સુધી પહોંચેલા છે, જે આજે પણ આપણે અનુભવી શકીએ છીએ. શું કહેવું છે આપનું?
બિલકુલ, તમે જે કીધું એને આજે લગભગ હવે થોડા દિવસોમાં જ હું એવું માનું છું કે દસેક વર્ષ પૂરા કરશે અને દસ વર્ષ નહીં પણ એ યાદો આજ પણ એક ખૂણામાં કહેવાય ને કે આમ પચીસ ઓગસ્ટની રાત એ આજ પણ એ દિલના ખૂણામાં ક્યાંક હજુ એ ઘા રૂઝાયો નથી એમ કહેવું હોય તો કહી શકાય. હજુ એ વાતને યાદ કરીએ અને ચોક્કસ દુઃખની લાગણી અનુભવાય એક આંદોલનકારી તરીકે, કારણ કે એક એ હું એવું લાગુ માનું છું કે ગુજરાતનો ઇતિહાસનો કદાચ કાળો દિવસ આપણે કહી શકીએ, કારણ કે એ દિવસે સરકારે જેમ કહેવાય ને કાશ્મીરમાં પણ ફાયરિંગના ઓર્ડર નથી આપતા એવા ઓર્ડર ફાયરિંગના ઓર્ડર એ ગુજરાતમાં અપાયા હતા અને એક જ સાથે નવ યુવાનો, નવ લોકો મૃત્યુ પામ્યા હતા, શહીદ થયા હતા. પછી ઘણા લોકોને ઇન્જર હતા, એટલે ઇન્જર થયા પછી પણ બે લોકો પાછળથી પાંચ છ મહિનાના અંતરમાં પણ મૃત્યુ પામ્યા. એમ કરી અને ચૌદ યુવાનોએ મૃત્યુ પામ્યા હતા આંદોલન થકી. એટલે ચોક્કસ એ શરૂઆતનો સમયગાળો આજે વાગોળીએ તો ચોક્કસ એ દુઃખ થાય કે એમના પરિવારોની સાથે અવારનવાર મળતા હોય તો ચોક્કસ દુઃખની લાગણી સ્વાભાવિક છે. એક મહિલા છું એટલે થોડી વધારે લાગણીશીલ હોય એટલે થોડું વધારે આઘાતજનક પણ રહ્યું. સાથે સાથે ગુજરાતની અંદર અસંખ્ય મહિલાઓ પર આ દમનકારી સરકારે જ્યારે આંદોલનના સમયગાળામાં ખૂબ બધા કેસો પણ થયા અને આજ બેન દીકરીઓને લાકડીઓથી માર પણ મારવામાં આવ્યો. એ સમય મને આજ પણ યાદ છે. કદાચ મને કોઈ એવું કહે કે આંદોલનનો આ એવી ઘટના કદાચ તમારે વાગોળવાની થાય અને એને યાદ કરવાની થાય તો તમને સૌથી પીડા દેતી ઘટના હોય તો કઈ છે? તો જો મને ખરેખર જો એ પીડા દેતી ઘટના મારા માટે હોય ને તો એ જ્યારે ચોટલા ખેંચીને મહિલાઓને રોડ પર ઢસડી અને લાઠીચાર્જ થતો અને ટીયર ગેસના છેલ છોડાતા હતા, એ મારા માટે ખૂબ દુઃખદાયક છે. આજે પણ હું એને યાદ કરું તો મારા આંખમાં જળજળિયા આવી જાય, કારણ કે એ મારા નજર સામે બનેલી ઘટના છે. એની એની હું સાક્ષી છું અને એમાં એમાં હું ભાગીદારી પણ મારી, કારણ કે એમાં મને પોતાને બી માર પડેલો છે અને એ એ એ ઘટના મારા માટે બહુ દુઃખદાયી છે. આજ પણ મને એ ખૂણો એ યાદ આવે એટલે તરત મારા જીવનમાં એમ થાય કે આ આ પીડાદાયક વસ્તુ હોય તો મારા માટે આ છે. સાથે સાથે ચિંતાની વાત ત્યારે પણ એ હતી ને આજે પણ એ છે કે હજારો યુવાનો પર આ સરકારે કેસો કરે. એ કેસો થયા પછી કોઈ યુવાનો, ખાસ કરીને તમે જાણો છો કે પાટીદારના છોકરાઓ વધારે પડતા વિદેશમાં જવાનો આગ્રહ રાખવાવાળા આ સમાજના દીકરાઓ છે. કદાચ હું એવું માનું છું કે બાર પૂરું થઈ જાય પછી એવું એવું જ વિચારે કે મમ્મી મારે બહાર જતું રહેવું છે, પપ્પા મારે બહાર જતું રહેવું છે. એવા અમારા પાટીદાર સમાજમાં થોડો વિદેશ જવાનો ક્રેઝ થોડો વધારે છે. એટલે અસંખ્ય કેસો થયા પછી એ છોકરાઓને ભણવામાં બહુ તકલીફો, વિદેશો જવામાં બહુ તકલીફો પડી અને એ કેસો ખેંચાતા ખેંચાતા હજુ અમુક અંશે હજુ કેસો થોડા ઘણા બાકી પણ છે. પણ ક્યાંક તમે કહેવાય ને કે નો ક્રાઇમ રિપોર્ટ પણ આજ પણ કેસો પાછા ખેંચાઈ ગયા પછી તમારા નો ક્રાઇમનો રિપોર્ટ લેવા જવો હોય તો આજ પણ મળતો નથી આ આંદોલનકારીઓને. એટલે આ બધી એક દુઃખની ક્ષણો છે. અને એ સમયે જ્યારે આંદોલનના સમયમાં સમાજના હિતની વાત લઈને નીકળ્યા ત્યારે હું માનું છું એમાંથી લગભગ કેટલા પણ આંદોલનકારીઓ હતા એ કોઈ પોલિટિકલ આંદોલનકારીઓ હતા જ નહીં, જેને કોઈ પરિવારને પણ પોલિટિક્સ સાથે લેવા દેવા હોય એવો લગભગ કોઈ આંદોલનકારી લીડર નહોતા. અને પછી જ બધા સમય અંતરે આંદોલન થયું, આંદોલન પૂરું થયું, એના પછી રાજકીય ઇલેક્શનો નાના મોટા દર અઢી વર્ષે, ત્રણ વર્ષે, પાંચ વર્ષે આવતા ગયા. એમ એમ બધા જેને રાજકીય ઈચ્છાઓ હતી એમ એમ બધા વિખાતા ગયા અને બધાએ પોતપોતાની પાર્ટીઓ પસંદ કરી અને પછી બધા રાજકારણ સાથે જોડાયા. પણ ખૂબ સંઘર્ષ પછી, જો આ સંઘર્ષ ગીતા પટેલનો એકનો નથી, આ સંઘર્ષ હાર્દિક પટેલના એકનો નથી, આ સંઘર્ષ જેટલા પણ લીડર્સો હતા એક એક લીડર્સનો સંઘર્ષ નથી. આ સંઘર્ષ કોનો હતો ખબર છે? એક ગામડામાંથી બાઇક લઈને આવતો યુવાન ખરા બપોરે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય અને એ તાપમાનની અંદર બાઇકમાં બે અને જય સરદારના નારા લગતો બોલાવતો છેવાડાના ગામડાનો છોકરો, કે ખરેખર કે આ અનામતના મોટામાં મોટો જો પ્રશ્ન નડતો હોય તો એ છેવાડાના ગામડાનો યુવાન. પાટીદાર સમાજ ખૂબ સક્ષમ છે. આપણે અત્યાર સુધીમાં આંદોલન થયું એમાં બધાનું કહેવાનું એવું થયું કે પાટીદારો તો ખૂબ પૈસાવાળા છે, ખૂબ સક્ષમ છે, આ સમાજને આંદોલન, આ સમાજને અનામતની જરૂર પડે એવું માની ન લેવાય. પણ ખરેખર આજ પણ એવા ગામડાઓ છે કે જ્યાં પાટીદારો પાસે ખૂબ ઓછી જમીનો છે. બે દીકરા ત્રણ દીકરાઓ હોય તો જમીનના ભાગલા પડે, જમીનો દિવસે દિવસે ઓછી થતી જાય, દીકરા દીકરીના લગ્ન કરવાના હોય, છોકરાને બિઝનેસ કરવો હોય, કોઈને ભણવું છે, કોઈને નોકરીઓ. એટલે આ સૌથી મોટો અન્યાય છે ને પાટીદારોને નોકરીઓમાં અને એજ્યુકેશનમાં થતો હતો. એટલે એના કારણે આ છેવાડાના ગામડાનો યુવાન આ આંદોલન સાથે જોડાયો અને એક સમાજની ધીમે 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 કહેવાય ને કે ચલતે ગયે ઓર કારવા બનતા ગયા, એવી રીતે સમાજનો બહુ ગંભીર પ્રશ્ન હતો. એટલે અમે જ્યાં પણ ગયા ચાલતા ગયા ચાલતા ગયા, લોકો જોડાતા ગયા, ખૂબ મોટી બહોળી સંખ્યામાં પાટીદાર સમાજ અમે જ્યાં પણ જઈએ અહીંયા બધા જોડાયા, કારણ કે આ પ્રશ્ન ઘર ઘરનો હતો. અને ખૂબ સંઘર્ષ કર્યો, ખૂબ લડાઈ લડી, ચૌદ યુવાનો પણ ગુમાવ્યા, બેન દીકરીઓને લાઠીઓ પડી, અસંખ્ય યુવાનો પર કેસો થયા. પછી આખરે સરકારે અમારી જીદ માની અને દસ ટકા અમને આર્થિક અનામત આપી, ઈડબ્લ્યુએસ આપી અને યુવા સ્વાવલંબન યોજના એનું હજાર કરોડનું પેકેજ અમને મળ્યું. એટલે આ એક આંદોલનની ફળશ્રુતિ છે. અને આંદોલનની ફળશ્રુતિની સાથે સાથે જે કહેવાય ને કે દુઃખદાયી ઘટનાનો પણ એક ખૂણો છે કે આટલો સંઘર્ષ કર્યા પછી આ મળ્યું છે. એટલે ચોક્કસ વયમર્યાદાઓ વધી પાંચ વર્ષની, પણ એ તો દરેક સમાજને લાભ મળ્યો. અને પાટીદાર સમાજ એક લડ્યો અને એનો બિન અનામત વર્ગ, જે વર્ગ અનામતમાં નહોતો આવતો, બિન અનામત દરેક સમાજને બિન અનામત વર્ગ હતો, એને બધાને જ આ આંદોલન થકી ખૂબ મોટો ફાયદો થયો. અને પાંચ વર્ષની જે વયમર્યાદા વધી છે એનાથી તો હું એવું માનું છું કે આજ પણ જીગરભાઈ, આજ પણ ક્યાંક જઈએ ને તો એવા કેટલાય લોકો હોય છે જે સમાજના વાળા નહીં, સમાજનો ભેદભાવ મુખેથી આમ માને કે બેન અમે તમારો આભાર માનીએ છીએ, તમે આટલું આંદોલન કર્યું ને મારે છેલ્લા બે વર્ષ રહી જતા હતા તો એમાં હું પાસ થયો ને આજે નોકરી લાગી ગયો છું, એટલે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે આજે આજે આમ શું કહેવાય કે આટલા સંઘર્ષ કર્યા પછી પણ આવું થાય ને એટલે ચોક્કસ એક આમ દિલને દિલાસો લાગે કે ના, આટલો સંઘર્ષ કર્યો, આટલા કેસો થયા, આટલા હેરાન પરેશાન થયા, આટલા આટલા આમ કહેવાય ને કે પરિવાર, છોકરાઓ બધું મૂકીને આટલો ગુજરાતમાં સંઘર્ષ કર્યા પછી આવી વાતો સાંભળવા મળે ત્યારે ચોક્કસ એક મહિલા તરીકે મને ખૂબ આનંદ થાય, એક આંદોલનકારી તરીકે ખૂબ આનંદ થાય કે ના ચલો અમે લડ્યા છીએ તો આ યુવાનોને કંઈક મળ્યું છે. અને આંદોલનના ફળશ્રુતિ તમને એકદમ કોઈ પણ વસ્તુ છે એના સીધે સીધો ફાયદો એકદમ ના દેખાય, પછી ધીમે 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 જે એનો લાભ લેતા જાય પછી પછી આનો ફાયદો દેખાય. એટલે ખૂબ મને એક આંદોલનકારી તરીકે મને ખૂબ આમ લાગણી છે અને ખૂબ મને એમ થાય છે કે આ આંદોલનની હું સહભાગી બની એનો મને ગર્વ પણ છે.
જી ગીતાબેન, આ જે આપે વાત કરી તેમાં એક પ્રશ્ન મને એમ થાય છે કે આપ જ્યાં જ્યાં સમાજમાં અલગ અલગ જગ્યાએ જવાનું થતું હોય ત્યારે અલગ અલગ સમાજના જે લોકો, યુવાનો છે, બહેનો છે, દીકરીઓ છે, એ આભાર માનતી હોય છે. પાટીદાર સમાજમાં કાર્યક્રમમાં ક્યાંક જવાનું થાય તો ક્યાંય એવું સાંભળવા મળે ખરું કે આંદોલનમાંથી હવે નેતા બની ગયા છે, એવું કોઈ કંઈક મેણું ટોણું આવે છે ખરું?
એટલે આંદોલનમાંથી નેતા બની ગયા એવું મેણું ટોણું ક્યારેય નથી આવતું, પણ એમાં શું થયું કે જ્યારે hardik patel અને વરુણ પટેલ, reshma patel જ્યારે ખરા સમયમાં આંદોલનના સમયમાં સત્તરમાં હજુ આંદોલનની શરૂઆત હતી અને એ લોકો ચાલ્યા ગયા આંદોલનને છોડીને, અને પછી અત્યારે hardik patel જ્યારે bjp જતા રહ્યા છે ત્યારે ચોક્કસ એવું સાંભળવા ક્યારેક મળે છે કે અમે તમારા ભરોસે આટલો વિશ્વાસ મૂકી અને અમે ગામના ઓટે બેસી અને ઝઘડાઓ કર્યા, ગામના ઓટે અમે તમારી વાહવાહીઓ કરી અને તમે ભાજપમાં બેસી ગયા તો અમારે સાંભળવું પડે.
હમ
એટલે એવું એવું ચોક્કસ થાય છે, કારણ કે ગામડાનો માણસ છે ને એ ગામમાં ઓટે બેસીને રાજકીય બહુ મોટી મોટી ચર્ચાઓ થતી હોય છે, એટલે ચોક્કસ એવું ક્યારેય સાંભળવા પણ મળે છે. એટલે સારી અને નરસી બે વસ્તુ સાંભળવા મળે છે. પણ આજ પણ જીગરભાઈ, આજ પણ ક્યાંક જઈએ છે ને તો એવા ગામના પ્રશ્નો, તાલુકાના, જિલ્લાના, વિસ્તારના પ્રશ્નો હોય છે ને, તો ત્યારે એવું એવું લોકોનું ચોક્કસ કહેવા મળે છે કે આ પ્રશ્નો ઉઠાવીને બેન તમે લડો ને, તમે લડશો તો કંઈક થશે, તમે લડશો તો આનો સોલ્યુશન તમે લઈને આવશો, કારણ કે તમે લડાયક છો, તમે લડી શકશો. એટલે આવું પણ અમને સાંભળવા મળે છે.
જી, એક છેલ્લો સવાલ છે કે જ્યારે આ પાટીદાર અનામત આંદોલન શરૂ થયું, મેં આ શરૂઆતમાં ઉલ્લેખ પણ કર્યો, હું દરેક અગ્રણીઓને આ એક સવાલ તો પૂછું જ છું જે જે જોડતા જાય છે અને જેમની સાથે હું વાત કરી રહ્યો છું આ આંદોલન વિશે. જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે જે બાળકો હતા પાંચ સાત દસ વર્ષ સુધીના, એ લગભગ અત્યારે હાલ તો યુવાન થઈ ચૂકેલા છે અને કોલેજ સુધી પહોંચેલા છે. જ્યારે બાળક હતા ત્યારે આંદોલન વિશે કાંઈ જ ખબર નથી, પરંતુ અત્યારે આ આંદોલનના મીઠા ફળ તેમને મળી રહ્યા છે, તો બાળકો તરફથી અથવા તો યુવાનો તરફથી કઈ પ્રતિક્રિયા મળે છે ખરી?
બિલકુલ સાચી વાત છે, કારણ કે દસ વર્ષનો સમયગાળો થયો છે એટલે યુવાનો આજે કોલેજમાં આવ્યા હશે. હું એવું માનું છું કે ઈડબ્લ્યુએસનો દાખલો લેવા જતા હશે ત્યારે ચોક્કસ એમને યાદ આવતું હશે કે આ આંદોલનકારીઓએ આંદોલન કર્યું, એના મીઠા ફળ આજે અમને મળી રહ્યા છે. અને જ્યારે પણ રિઝલ્ટ આવે છે તો એમાં જ્યારે સીટની ભરતીઓ હોય છે, જ્યારે ભરતીમાં એમને એડમિશન મળે છે, ત્યારે ચોક્કસ કેટલા યુવાનો એવા મેં જોયા છે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી, અત્યારે શું થાય છે કે કોઈની પાસે નંબર હોય ના હોય, આજના યુવાનોને ખબર ના હોય, એટલે ઘણા દીકરાઓ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આભાર પણ માનતા હોય છે. એટલે ચોક્કસ આના જે મીઠા ફળ છે એ લાંબા સમયે મળવાના છે. અને સમાજમાં આમાં શું છે, જે કેપેબલને સક્ષમ છે એમ તો સરકારે આઠ લાખનો કાયદો કર્યો છે, એટલે જે સક્ષમ છે એ તો લેવા જવાના નથી. ખરેખર જે જરૂરિયાતવાળા યુવાનો છે એ ચોક્કસ આનો લાભ લે છે અને આના મીઠા ફળ પણ ખાય છે. અને આ આંદોલન મને એવું લાગે છે કે એટલું ભયંકર આંદોલન હતું, એટલી એક એની History જોવા જઈએ તો મને એવું લાગે છે કે આ આંદોલનની યાદો છે ને વર્ષો સુધી નહીં ભૂલાય, History સુધી આને નહીં ભૂલી શકાય એવું એક આંદોલન ગુજરાતની અંદર થયું હતું. એટલે આને મને એવું લાગે છે કે આજનો યુવાન, ઉંમરલાયક યુવાન, આજ પણ અમે બધા મિત્રો અત્યારે ભેગા થઈએ ત્યારે એક ચર્ચા ચોક્કસ કરીએ કે એવા આંદોલનના આપણે સાક્ષી રહ્યા છીએ કે આવનારા દિવસ દાદી થઈશું તો આપણા બાળકોને આપણે કહેવા માટે એક વાર્તા આપણી પાસે ચોક્કસ હશે ને સાચી વાર્તાઓ હશે કે જે આપણે અનુભવી છે, જેને જેને આપણે એ એ કરી ચૂક્યા છીએ એવી વાર્તાઓ આપણે આપણા પૌત્રને કહી શકીશું. એવો ઇતિહાસ આપણે ખરેખર જોયો છે. કારણ કે ઘણીવાર આપણી ઇતિહાસની History હોય છે, આપણે જ્યારે આપણા છોકરાઓને History સમજાવતા હોય, કહેતા હોય છે કે દેશમાં આવું બન્યું હતું, કે દુનિયામાં આવું થઈ રહ્યું છે, ગુજરાતમાં આવું હતું, આ History હતી, તો મને એવું લાગે છે કે એ હિસ્ટ્રીમાં કદાચ આ એક ઉમેરો થશે. અમારા પૌત્ર પૌત્રી હશે તો અમે એને આવી કહાનીઓ સંભળાવી શકીશું. અને મને એવું લાગે છે કે ડિબેટોના માધ્યમથી કદાચ અમે આંદોલનકારીઓ કાયમી જીવીને રહીએ, કારણ કે સમાજના હિતમાં ખૂબ દિલથી લડ્યા છીએ. કોઈ રાજકારણ નહીં, જ્યાં સુધી સમાજના હિતની વાત હતી ત્યારે હંડ્રેડ પર્સન્ટ સો એ સો ટકા દિલથી સમાજ સાથે આંદોલન લડ્યા, સંઘર્ષ કર્યો અને ખૂબ આંદોલનો કર્યા અને સરકારની સામે બાયો ચડાવી બિલકુલ ડર્યા વગર અને સંઘર્ષ કરી અને લડ્યા અને સમાજ અપાવ્યું, એટલે અમને એ વાતનું ચોક્કસ ગૌરવ રહેશે.
જી ગીતાબેન, એક આંદોલનકારી તરીકે આજે સારી નરસી અને તેની નેગેટિવ પોઝિટિવ બંને પાસા આપે રજૂ કર્યા મુંબઈ સમાચારમાં, તે બદલ હું આપનો આભાર માનું છું.
Thank you.
દર્શક મિત્રો, ફરી મળીશું આ આંદોલન વિશેની કેટલીક ખાટી મીઠી વાતો સાથે અને અગ્રણી નેતાઓ સાથે. જોતા રહેજો મુંબઈ સમાચાર. નમસ્કાર.
ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहां इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના દસ વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત મુંબઈ સમાચાર પર.